શું પ્રાઇસ છે બનાનાની? શું પ્રાઇસ છે બનાનાની એમ પૂછ્યું મેં.
ઓ હા, શું કીધું?
બનાનાની શું પ્રાઇસ છે એમ પૂછું.
બનાના એટલે?
હવે એને બનાના એટલે ખબર નથી પડતી ને શું આ ચડાવે છે.
આ બનાવેલા થોડા છે, આ વાડીઓમાં થાય.
એ બનાના મીન્સ કેળા.
વાવ, અત્યારે ઇંગ્લિશ બોલો છો બહારથી.
હા.
હા, મને ખબર એટલી નથી કે હું એટલો બધો વેપારી મોટો બની જાય કે વિદેશથી મારી અહીંયા ગ્રાહક આવશે. બહારથી આવ્યા છો?
ના, અહીંથી જ છું.
તો બનાના નહીં મળે, મારી પાસે તો કેળા છે.
આ કેળા જ જોઈએ, કેળા જ જોઈએ.
આ બનાના ઇંગ્લિશમાં બનાના કે.
હા, શું પ્રાઇસ છે આની?
સબસ્ક્રાઇબ.
આનો ભાવ શું છે?
ઓ તી મેડમ એમ કયો ને, ભાવ શું છે?
હા.
તમારે જ લેવા છે?
મારે જ લેવા છે.
હાસી?
હા.
તમારે જ લેવાનું છે ને?
મારે જ લેવા છે.
હા, તમારે જ લેવાના છે ને?
કેટલી વાર કેવું કે મારે જ લેવાના છે?
હા, તમારા હશે ને તો આપણે સમજીને કરી નાખીશું ભાવ.
હવે જે હોય ઈ મને કહે, મારે જાવું છે, મારે લેટ થાય છે.
શું થાય છે?
અરે મોડું થાય છે.
ઓહો, મોડું થાય છે. કેટલા આપું?
એક ડઝન.
સારા છે જોવો ને.
આ જોયા મેં.
મોટા મોટા છે જો.
મોટા છે, જોયા મેં, જોયા.
ઠીક.